આજે સમગ્ર વિશ્વ ખ્રિસ્તી નવા વર્ષની ઉજવણી આનંદપૂર્વક અને વિશેષ કરીને ખ્રિસ્તી ભાઈ બહેનો અતિ પવિત્રતાથી ઉજવી રહ્યા છે. સમગ્ર ખ્રિસ્તી સંપ્રદાયના ભક્તો આજે વહેલી સવારથી જ તેમના પ્રભુ મંદિરમાં જાય છે અને ગત વર્ષ દરમિયાન ઈશ્વરે આપેલ આશીર્વાદ બદલ આભાર સ્તુતિ કરે છે, તેમજ આવનાર નવું વર્ષ તેમના તથા સમગ્ર વિશ્વ માટે સુખકારક નીવડે તે માટે સ્તુતિ આરાધનાના ભજનો કરે છે. આ પ્રસંગે ગાંધીનગરમાં આવેલા સેક્ટર 20ના સીએનઆઈ ફેઇથ ચર્ચ ખાતે પણ ભક્તજનોએ પવિત્રતાથી નવ વર્ષની ઉજવણી કરી હતી. ચર્ચના ધર્મગુરુ શ્રી શૈલેષભાઈ ક્રિશ્ચિયને સમગ્ર ભારતને નવ વર્ષની શુભકામના પાઠવી હતી.